જય ભગવાન, જય ભગવાન. શું લીધું આ?
હા.
<laughs> આ શું કહેવાય એમ તો કે?
સરસ, કોદા ગોળા.
કોના ગોળો. આ શું કરવાનું?
આ બાફવાના.
હા.
આ આગળ તો ભાજીને ખાવાના.
એવું એમ ને?
એટલે તેમાં ચૂલામાં ગાળી મેલવાનું, લે.
ચૂલામાં ગાલી મેલવાનો તે. હા, અંગારામાં. ના, મારે થઈ જાય તો હમણાં રાખો. તમે ગાલી મેલો તો દેતા હળગતી હે ને.
થોડાક ગુલાબ ગાલ્યા.
ઘઉં ઓરાઈ ગયા?
ના, ના, આ તો આગળ રોટલી મારવાની.
એવું એમ ને? સરસ, સરસ.
ના લે.
તો મિત્રો, આ મારા દાદો હે. બહુ સરસ કોમ કરી દે, જે તે ગમે બને એટલું કોમ કરી એમ, એ જ કરીને બેસી રહી એમ આખો દાડો. બાકી હમણાં ઘઉં ઓરવાની બરોબર તૈયારી ચાલે હે. ખેતરમાં બધે શેડાઈ નાખ્યું જો આજુબાજુ બધે. તો આજે ઘઉં ઓરવાના હે, હવે ટ્રેક્ટર આવે એટલી વાર હે.
સરસ.
તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. રાત્રે આવ્યું હતું ટ્રેક્ટર એટલે રોટરી મરાઈ દીધી હે કમ્પ્લીટ. આમાં ઘઉં ઓરવાના હે આજે દિવસે. જો હે ને, બધે શેડાઈ નાખ્યું હે કમ્પ્લીટ. તો બાકી આજે હવે ટ્રેક્ટર આવે એટલે શેડાઈને ઘઉં ઓરાઈ નાખવાના હે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો વિડીયો સરસ મજાનો થવાનો છે મિત્રો. ભેડી એમ હતી ને તો કાપી નાખી. આ ભેડી પડી રહી છે જો, રાતી ભેડી. તુવેર નાખી બકરીને, બકરીને તુવેર નાખી જો ખાય હે ને. ખાઈ લે. શું જોવે? ખાઈ લે. મોબાઈલમાં જોવે, મોબાઈલમાં. તમે શું કામ કરો લે બેઠા બેઠા? મોબાઈલ મેલ દેજો. તારે મોબાઈલ જોવાનું બેટા? એ તારે મોબાઈલ જોવાનું છે? સારું, સારું, જોઈ લે. તો દોસ્તો, અત્યારે ટ્રેક્ટર આવી ગયું છે. આપણે ખેતરમાં ઘઉં ઓરવાનું કામ ચાલુ કરી દીધું છે મિત્રો. 5 મણ ઘઉં ઓરવાના છે, બીજા બાજુવાળા ખેતરમાં 2-3 મણ ઓરવાના છે. તો મિત્રો, આજે આપણે આવું જ કામ કરવાનું આખો દિવસ. તો મિત્રો હે ને, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો હો મિત્રો.
દેખાતું જ નથી.
મિત્રો, અત્યારે વાડામાં આવી ગયા છે. આપણે ઘઉં ઓરવાનું કામ ચાલે છે જોરદાર, એક નંબર. અહીં ટ્રેક્ટર આવી ગયું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, ચેનલને ફોલો અને લાઈક કરજો.
તો મિત્રો, ઘઉં ઓરાઈ ગયા છે કમ્પ્લીટ. હવે તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો મિત્રો.